તો જ આ જવાન જીવતો થાય, નહીં તો સૂર્યોદય પહેલા આના પ્રાણ જશે.
જાનબાઈ, હું જાઉં. બાપ, તું આય રખો પકડ. ના મોટબાઈ, હું જ જઈશ. દિવસને રોકવું એ મારું કામ નહીં. તમારી સિવાય સૂર્યને રોકનાર આ પૃથ્વી પર કોઈ દેવી શક્તિ નથી.
આવી બેટા ખોડિયાર.
નાગરાજનો જય હો, નાગલોકનો જય હો. આપ મને અમૃત કૂપ આપો, જેથી હું મેરખિયાના પ્રાણ પાછા વાળી શકું અને પાતાળિયા તક્ષકને મારી સામે લાવો. એનાથી મારા વીરને ડંસ કેમ દેવાય?
ના દીકરી, તમારી કીર્તિને યશ વધારવા મેં જ એને મોકલ્યા હતા. વેદ હતો તે વાસુકી અને ડંસ દેનાર તક્ષક છે. ભાઈ, ઘણા સમયથી દીકરી તારી દિવ્ય શક્તિના દર્શન કરવા માટે મેં આ સમયને ચાકડે કાર્ય ચડાવ્યું. પનંગા છે એ જ આવડ છે. આવડની શક્તિ મારે જોવી છે. હું તને અમૃત કુંભ આપું છું, લઈ જા. અને હા, પાણી આવવું સહેલું છે, પણ પાણી ઉપર જવું કઠિન છે. માટે મગર પર સવાર થઈ તું જા. આ સોનાની નથડીવાળી નાગ લોકના ઈચ્છાધારી નાગ માટે છે, તે તને આપું છું. લઈ જા, ખુશીથી જા. તમારી સાથે બેનુની કીર્તિ અને જગત કલ્યાણકારી જીવો તમને પૂજે, સુખ સંપત્તિ અને સંતતિવાળા સંસારી બને એવી મારી અંતરની આશીષ તમારા સેવકોને છે.
મળસ્કું થવા આવ્યું. હમણાં સૂર્ય ઉદય થશે અને સૂર્યના કિરણો પૃથ્વી પર પડશે અને મેરખિયાનો દેહ પ્રાણહીન થઈ જશે.
બાપુ, તમે ચિંતા ન કરો. એક તો એક ખોડી છે ને, એમાં આવતા વાર થઈ હશે. કાંઈ વાંધો નહીં. હે સૂરજ નારાયણ, આજ બાપ તોડે મોડું ઉગવાનું છે. એક સારણની દીકરી તમુ હાથ જોડીને ભણતી શા. ખોડલ આવ્યા પેલા ડગલું ભરો તો તમુ આવડની આણ છે.
આવડ માનિયા અને લાઝાડું લોપે જ નહીં, પણ ભરે નહીં ડગલા ભા. એજી રોકાણો કશપરા.
એ ભલે ઉગ્યા ભાણ અને ભાણ તમો ભલામણું એ હે.